Hey guys, very good morning. સ્વાગત છે મસ્ત મજાના ફ્રેશ વ્લોગમાં. તો વાગી ગયા છે 12:30 અને જો ભાઈ, જમી કરીને મસ્ત આવી ગયા છે પાછા ઉપર અને લાગી જઈએ એડિટમાં. તો ચલો, let's go. તો અમે બે છે ને ભાઈ, વાળ દાઢી કરાવવા માટે આવ્યા હતા અને અમુક માણસો જો પૂગી જ જાય છે. જો વાહેથી આવ્યો ને અત્યારે કે દાઢી સેટ કરવી છે, ઓલાને બહાર જવું છે તોય માથાકૂટ કરે છે. તારી રીત છે એલા કયા હે?
કાલે સન્ડે છે.
ઓકે.
એટલે કરાવવી જરૂરી છે.
અને તું કંઈક કહેતો હતો હમણાં, કંઈક બહાર જવાનું, કોઈને કોકને મળવા જવાનું એવું કંઈક કહેતો હતો હમણાં.
અરે, એકચ્યુઅલી મારી એક ફ્રેન્ડ છે.
ભાભી જોઈજો જરા. ઓકે.
એને મળવા જવાનું.
ભાભીને નથી કહેવાનું કઈ, મમ્મીને કહેવાનું. મમ્મી સાંભળજે આ જો.
નહીં, ભાભીને નથી કહેવાનું ના?
નહીં, ભાભીને નહીં.
ભાભીને નથી કહેવાનું?
મમ્મીને કહેવાનું. મમ્મી આ જો.
નહીં, ભાભીને નથી કહેવાનું ના મળવા જાય છે.
ભાભીને.
એટલે મારે એકચ્યુઅલી કામથી જવાનું છે.
ઓકે, હા હા હા. તો જો ભાઈ, હેર કટિંગ કરાવીને આવી ગયા છીએ ઘરે આપણે. અને આજે શું બનાવ્યું છે અદિતિ જમવામાં?
ઓળો ને ભાખરી.
ઓળો ને ભાખરી.
ટમેટાનું શાક.
ઓકે, તો વાંધો નહીં. ઓળો ભાવે પણ નહીં મજા આવતી એટલી બધી, એટલે નહીં ખાતો.
ખાજે તું મારા હાથનું.
એમ ચીઝ બીઝ નાખીને બનાવ્યો છે?
ઓળામાં ચીઝ નું હોય, ચા હોય ને નકરું ચીઝ.
હે મમ્મી, શું કરશો તું?
કાંઈ નહીં, તારું શાક બેઠી જો શાકો મારીને આવી હાલવા ગઈ હતી.
ક્યાં બહાર ગઈ હતી?
આ એ ફળે હાલતી.
છે, હાલતી હતી.
તું ક્યાં ગયો તો?
કહું છું જ ખરા, વાળ કપાવવા.
છે વાળ કપાવવા.
યસ. જો ભાઈ, આપણે હેર કટિંગ મસ્ત કરે એવા છીએ અને પપ્પા અહીંયા બેઠા છે. શું કે પપ્પા, મજા? તો વાંધો નહીં. અને બા શું કરે છે? બાને જ જોઈએ. બા કે ગયા? માળી, એ માળી, માળી ક્યાંક બહાર વયા ગયા લાગે છે. પણ લાઇટ નથી થતી હો, ટ્યુબ લાઇટ.
ગઈ તાર ટ્યુબ લાકડી એક દી આવેલી.
જો આ કામ કરે, જો છે ને, કામ કરે છે ને, દેખા, એ આ માણસ કામ કરાવે છે બહુ એની પાસે.
હું કઈ કામ કરાવતી નથી, કરે છે ને જતી.
છે. ટમેટાનું શાક બનાવ્યું છે અને ઓળો છે. બીજું કંઈ નથી કર્યું ને? અરે, તો વાંધો નહીં. ઘી બી લોડેડ નાખે છે. જો ભાઈ, ભાખરીમાં જોઈ લ્યો. વાવ, કોને કોને ભાઈ મોઢામાં પાણી આવી ગયું ઘી અને ભાખરી જોઈને? કોમેન્ટ કરજો. શું કઈ ચોકલેટ બોકલેટ નથી પીલી? એ આ શું છે? Nuts and dry fruits, almonds. આ કોણ લીયું? હે, કયા? ઓ my God, A chocolate નીકળી. આજે તો હંગરીને રાખે આમાં આમાં.
ક્યાંય હંગરી નથી રાખી, ભૂલાઈ ગઈ. મેં 2 દિવસથી ખાધી નથી.
એવું છે. અને બા આવી ગયા છે. શું કે બા?
બારો.
ચો જઈએ એવા?
ક્યાં મૂક્યું છે ખોખું?
તો વાંધો નહીં. હેનું ખોખું જોઈશ તમારે બા?
આમાં કોઈ ખાસા વાસા મારે દવાનું કહું મૂકી દે ને હાથવી.
એવું છે.
બસ હવે એમાં દવાના છે કાગળિયા.
હલો, બાની શું કહેવાય દવા, બાન નાસ્તો હેન બા
થઈ રહી છે. બે બે કાગળિયા આમાં જ છે.
કે કેવું છે? તો વાંધો નહીં. મમ્મી તારી દવા બહુ છે ને?
મારે ક્યાં દવા પૂરી થઈ ગઈ.
ચોકલેટ નથી ખાવી? ચોકલેટ નથી ખાવી? તારે નથી ખાવી? એને નાકમાં નીકળે છે કા ચોકલેટ?
શરદી થઈ ગઈ.
એ કાંઈ વાંધો નહીં, હાલો ચોકલેટ ખાઈ લઈ અને મસ્ત ઓળો રોટલા, રોટલા નથી ભાખરી.
તે કાલે ખવડાવ્યું નહીં ને આઈસ્ક્રીમ એટલે.
આઈસ્ક્રીમ ખાધું હોત તો મેડમ તમે અત્યારે શું કહેવાય બેડ ઉપર પડ્યા હોત.
જામ થઈ ગયું હોત.
હા, જામ થઈ ગયા હોત તમે.
તાર દૂધ લેવા જવાનું છે.
એટલે હા, કાં છે દૂધ લેવા જવાનું છે મમ્મી માટે. કાંઈ વાંધો નહીં, હાલો મસ્ત ઓળો ભાખરી બધા જમશે, હું ટમેટાનું શાક જમી લઉં. ચલો તો જો ભાઈ 12 વાગી ગયા છે ને અમને લાગી ગઈ છે ભૂખ, કારણ કે 12 વાગે ને ભૂખ લાગી જાય છે એવું બધું છે. એટલે હું અભિષેક અને અમારી સાથે છે બે ધુરંધરો જે આજે બુલેટ લઈને આવ્યા છે. વિચાર કરો જો રોલા પાડવા માટે. ભાઈ ભાઈ હાલી ગયો તમારું, હાલી ગયો.
ઠંડી કેવી છે?
તોય આ માણસને જોવો ભાઈ ઠંડી નથી લાગતી, વિચાર કરો આમ જોઈ લ્યો, જોઈ લ્યો. એટલે ઠંડી નહીં લાગતી તને?
અરે જીવવું ગજબ ને મરવું ગજબ.
ભાઈ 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 મરદ રહેતો જીવવું ઈ ગજબ ને મરવું ઈ ગજબ.
મરદના જીવવું ગજબ ને મરવું ગજબ. હા હા.
એ પાણી પાણી હમણાં નીચે આવ્યું હોત ને તો ભાઈ ફુહારા બોલી જત અત્યારે.
ગટરનું પાણી, ગટરનું પાણી.
ગટરનું પાણી હતું ભાઈ. તો સાલે આ તો બે વાર નાયો, એક વાર વાળંદે મને ઉપરથી નવરાવ્યો ને એક વાર હવારમાં નાયો.
રેવા દે, વાળંદને તો એવું કીધું હતું કે 2 દિવસથી હું નાયો નથી, તો મારે ધોઈ ગયો મારે.
બધું એમાં ચતુ પાડ દે હાણા તું. કાંઈ વાંધો નહીં ભાઈ, અમે લોકો જઈએ છીએ અત્યારે નાસ્તો કરવા માટે. હવે જોઈએ હું ખાઈ એવું કઈ નક્કી નથી અમારે, પણ હવે નીકળ્યા છીએ તો કઈ ખાવું તો ખરા. તો વાગી ગયા છે 12 અને થોડો ઘણો નાસ્તો કરીને આવી ગયા છે પાછા ઘરે. અને હવે લાગી જઈએ એડિટમાં. અને આજે ઓફિસમાં જ આપણે એડિટ કરવા બેહવાનું છે અને ઉપર જ હોઈ જવાનું છે, નીચે નથી જવું આજે. તો વિડીયો એડિટ કરી દઈએ અને ઊંઘ આવે છે થોડી ઘણી, અને તો કાંઈ વાંધો નહીં, એડિટ તો કરવું જ જોશે, તો કરી દઈએ બીજું શું એન્ડ. અને આજે થોડો ઘણો નાનો બન્યો છે, કારણ કે આજે થોડું વધારે કામ હતું એટલે બધું પતાવતો હતો કામ. અને કાલે તમને મસ્ત મજાનો બ્લોગ જોવા મળશે. ક્યાં જાઉં છું એ થોડું સસ્પેન્સ તો નથી, જાઉં છું તગડી, કારણ કે જયેશભાઈની જે આપણે ઢીંગલી બેનનો જન્મ થયો છે એનું ફોટોશૂટ કરવા માટે જવાનું છે ગામડે, કારણ કે ભાભી ત્યાં ગામડે જતા રહ્યા છે એટલા માટે.
તો કાંઈ વાંધો નહીં, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જાજો. તો મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ. અને તમે લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, હમણાં બહુ આંકડો ઓછો આવે છે, વ્યૂ આવે છે એ પ્રમાણે સબસ્ક્રાઈબ નથી કરતા તમે લોકો. ચીટિંગ કરતા હો, ચીટિંગ. ચીટિંગ નહીં કરને કા યાર, કરી દો ને યાર. આવું શું કરો છો યાર તમે? આપણે ફેમિલી મેમ્બર યાર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો કાંઈ વાંધો ના. Good morning, sorry, good night, good morning નહીં, કાંઈ વાંધો નહીં. ચલો મળીએ નવા બ્લોગમાં.